સુરત લાજપોર જેલના જેલરના નામે આરોપીઓની પત્ની પાસે પંદર હજારની ખંડણી માંગવા મામલે વાયરલ થયેલો ઓડિયો અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સુરતની લાજપોર જેલમાંથી ખંડણી મંગાવી રહી હોવાનો વિડીયો વાયરલ થયા બાદ ચકાચક મચી ગઈ હતી. આરોપીની પત્ની ફોન કરી સુવિધાના નામે પંદર હજાર ખંડણી માંગવામાં આવી હતી, જે સમગ્ર ઘટનાનો કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું હતું. ઓડિયોમાં લાજપોર જેલના જેલર દ્વારા રૂપિયા માંગવામાં આવતો હોવાનો ઉલ્લેખ કરાયો હતો, જેને લઈ ઓડિયો વાયરલ થતા લાજપોર જેલના જેલર દ્વારા સચિન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ તો પોલીસ તપાસમાં મોટો ખુલાસો થવાની શક્યતા છે.
હા સ્વીટીબેન, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપ્યો તમારો.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને સ્મિતના?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપીમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે. સ્વીટીબેન.
બરાબર.
હલો હલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા.
મારો સંભળાય છે તમને?
હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપીમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ પંદર હજાર જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો બે મહિના તો રહેશે ને, બે ત્રણ મહિના જો ભગવાન કરે તો નેવું દિવસ તો પાકા જ બેન.
નેવું દિવસ?
હલો
હમ.
હલો,
બરાબર, હા હા.
હવે બેન મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન સ્વીટી બેન.
હા, કરું.
સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો હતો. એમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ગુનામાં, એટલે એક બિલ્ડરનું બ્લેકમેલિંગ કરવાનો એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો અને એના ત્રણ આરોપીઓ લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા. એમના સગા સંબંધીઓ, એટલે એક આરોપીના પત્ની અને બે આરોપીઓના પિતા પાસેથી એમ કે લાજપોર જેલમાં ફેસિલિટી આપવા માટે, એટલે ઘરનું ટિફિન આપવા માટે, બિસ્તર આપવા માટે અને નહીં માર મારવા બાબતે અને અન્ય ધાકધમકીઓ સાથે એમને પાસે એક રૂપિયાની માંગણી કરેલી હતી. તો આ બાબતની જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો, તો આ બાબતે લાજપોર જેલના અધિક્ષક સાહેબે જેલરશ્રીને પ્રાથમિક તપાસ સોંપેલી હતી. પ્રાથમિક તપાસ દરમિયાન વિવિધ કર્મચારીઓના નિવેદન લેવામાં આવેલા હતા, સાહેદોના નિવેદન લેવામાં આવેલા હતા અને જે મોબાઈલ નંબરથી ફોન આવેલો હતો એ મોબાઈલ નંબરની કોલ ડિટેલ કાઢી અને એની પણ વિગત લેવામાં આવેલી હતી. તો આ પ્રાથમિક તપાસમાં એવું જણાઈ આવેલું હતું કે આ જે ત્રણેય આરોપીઓ જે અડાજણ પોલીસ સ્ટેશનના ગુનામાં જે જ્યુડિશિયલ કસ્ટડીમાં જે લાજપોર જેલ ખાતે આવવાના હતા, એના પહેલા એના પહેલા આ આરોપીઓના સગા સંબંધીઓ ઉપર ફોન આવેલા હતા કોઈ સ્પેસિફિક મોબાઈલ નંબરથી, અને એ મોબાઈલ નંબર ત્રણે ત્રણ આરોપીઓના સગા સંબંધીના સેમ એક જ નંબર ઉપરથી આવેલો હતો. અને એ એની એક થોડી તપાસ કરવામાં આવી તો એ કોઈ પણ જેલના કોઈ કર્મચારી કે અધિકારી નહોતા. એટલે કે જેલના કર્મચારી અને અધિકારી તરીકે ઓળખાણ આપી અને કોઈક નાગરિકે એમનું નામ વટાવી અને ખોટી રીતે લાજપોર જેલમાંથી આ રીતના માહિતી મેળવી, એટલે કે આ ત્રણ આરોપીઓ અંદર છે એવી માહિતી મેળવી, સંવેદનશીલ માહિતી મેળવી અને એનો ઉપયોગ કરી અને આરોપીઓના સગા સંબંધી પાસેથી આ રીતના મોટી રકમ પડાવવા માટેનો એક ફોન આવેલો હતો, જે અનુસંધાને આ એક અનડિટેક્ટ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
સર, નંબર ટ્રેસ કર્યા પછી કઈ કઈ રીતે આગળ આમાં આરોપી સુધી પહોંચી શકાય કે કઈ રીતની એમાં ધરપકડ થાય છે, કઈ રીતે ગુનો નોંધી શકાય?
ગુનાની તપાસના કામે જે નંબર ઉપરથી ફોન આવેલા હતા એના સીડીઆર મેળવવામાં આવેલા છે. ટેકનિકલ સર્વેલન્સ અને એનાલિસિસનું પણ કામ ચાલુ છે. એના સિવાય જે અન્ય જે પુરાવા જે છે એ પણ તપાસ દરમિયાન મળી આવેલા છે. એટલે ખૂબ ટૂંક જ સમયમાં આ આરોપીઓ આરોપી સુધી અમે પહોંચી જઈશું અને આરોપીને અમે હસ્તગત કરી લઈશું.
સર, ખૂબ જ ગંભીર આક્ષેપ છે અને ખૂબ જ મોટી બાબત છે કે જેલની અંદર આ રીતની પ્રવૃત્તિઓ થાય, એ પ્રકારના આખું એક પ્રશ્ન ઊભા કર્યા છે, તો કેટલી સંવેદનશીલ બાબત કહેવાય અને એને પોલીસ કઈ ગંભીરતાથી લે?
બાબત ગંભીર છે અને બાબત ગંભીર હોવાના કારણે જ લાજપોર જેલના અધિક્ષક સાહેબે તાત્કાલિક પ્રાથમિક તપાસ સોંપેલી હતી અને જેમના નામનો ઉપયોગ કરી અને પૈસાની માગણી કરવામાં આવેલી હતી એ રેન્કના એટલે જેલર કક્ષાના અધિકારીને જ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી હતી અને ખૂબ ટૂંકા સમયમાં જ ઝડપથી પ્રાથમિક તપાસ પૂર્ણ કરવામાં આવેલી અને પ્રાથમિક તપાસ દરમિયાન એ ક્લિયર થઈ ગયેલું હતું કે જેલના કોઈ અધિકારી કે કર્મચારીના નામથી આ કોઈ પૈસા માંગવામાં આવેલા નથી, એમની ખોટી રીતે ઓળખ આપી અને પૈસાની માગણી કરવામાં આવેલી છે. બીજું કે ત્રણે ત્રણ આરોપીઓ જે અડાજણ પોલીસ સ્ટેશનમાં જેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો એ લાજપોર જેલમાં આવે એના પહેલા રૂપિયાની માગણીની શરૂઆત કરી દેવામાં આવેલી હતી. અને મેં જેમ આપને જણાવ્યું કે એ આરોપી જે છે આઈડેન્ટિફાઈ થઈ ગયો છે, પરંતુ એનું વેરાબો વેરઅબાઉટ્સ મેળવવાનું બાકી છે અને અમે ખૂબ જ ટૂંકા સમયમાં એની સુધી પહોંચી અને આરોપીને ઝડપી લઈશું.